ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે વરસાદ બહુ સારો પડ્યો ને વાડીએ આવ્યા છીએ આટો મારવા, પછી બાબરા જવું છે અને ખેતર બારા પાણી નીકળી ગયા. જો કંઈક આપણે કાલે શાક ખાતર વાવ્યું હતું એ મસ્ત મજાનું થઈ ગયું. હું ને બાપુજી આવ્યા છીએ અને આપણો પિન્ટુ પણ છે.
લે ખા હાલ.
હા, ન લવ મેં દોઢસો રૂપિયાના ચશ્મા છે, તઈ કાંઈ થોડા મફત આવતા.
લોટ ઓલા રહ્યા ઈ એને
ક્યાં ક્યાં
એને ફ્રેમ વાળા, સ્ટીલની ફ્રેમ વાળા
એ નથી ખબર મને. આ બધું બધાય શેઠા પાડોશી કપાસ સોંપે છે
જો સોપા એક બે ત્રણ ચાર જણા સોંપતા.
અમારા રૂપાભાઈની. ફાઇનલી મિત્રો બાબરાથી બી આવ્યા અને આ શું કહેવાય લોઢિયો લીધો.
છરી લઈ જા જા ફટાફટ.
અને સુરતીબેન અમારે આજ બર્થડે છે એટલે થોડા થોડી છે. જીનુબેન ને સેલ્ફી પાડે છે. કા જીનુબેન? હાલો મિત્રો,
આજ રાતે શ્રુતિ બેન નો બર્થડે.
બર્થડે ની તૈયારી છે. કેક ની બાબરાથી આવીને. હાલો જો આમ નામ લ્યો, કેક છે આમાં.
દીકુન દઈ દે, દીકુન દઈ દે, મૂકી દે.
દીકુબેન, સુરતીબેન, જીનુબેન મૂકી દો ફ્રીજમાં, ફ્રીજમાં મેલ દો. હલો મિત્રો, કાનું હતું ચંપલ લીધા છે. કાનું પહેર તો હાલો તો આઠ નંબર. હાલો જો એ તો ક્યાં આપણું કઈ ઓલા કર્યા થઈ ગયા ને. આઠ નંબર છે જો. હું બતાવો છે. વાહ, ચાર રકાબ્યું હે. હાલો મિત્રો, અત્યારે સવા આઠ વાગ્યા છે અને એક બાજુ સુરતીબેનનો બર્થડે છે અને આપણા સનેડાનું વાયરિંગ ચાલુ છે. હવે આ કર્યું છે, હવે આ વાયરિંગ આપી અને જોઈ ચાલુ થાય છે બેટરી પાવર આપીને. આપણે કાલે વાવતા હતા ખાતર ત્યારે શોર્ટ સર્કિટ થઈ ગયો હતો. બાબરાથી આ સફેદ વાયર નવો લીધો, આ એની પીનો આવતી નવી લીધી. હાલો મિત્રો, આપણે આ વાયરિંગ કર્યું, હવે ફિટિંગ થઈ ગયું છે. હવે સાપ દબાવી જોઈએ, ચાલુ થાય છે. હાલો થઈ ગયું કમ્પ્લીટ.
હાલો, આપણી મહેનત ફળી, ચાલુ થઈ ગયો હવે.
રાખી છે
સીનુબેન,
કોઈને આખું એમ ના
શ્રૃતિ બેન નો બર્થડે છે આજે. મસ્ત મજાનું કેક કર્યો છે.
થોડું થોડું જ થયું.
હા,
મારે આવે એવી વ્યવસ્થિત મુકાય. લાય ઉભા રે, ઉભા રે, લે આ લેતી આય બાકસ.
થાળમાં રાખી હતી.
અરે ને આ આમ મૂકજો.
આ ઈ ભલા રહ્યું ભાઈ. આ લાય બાકસ લીધી.
બાકા સાબત કમળાઈ.
અરે હાલે,
લખેલું છે
આલે વાકસ
હા હાલે,
તને બહુ
હા, હાથમાં પડ્યા સીધા સાટા. કેક કટિંગ કોને કરવાની?
રણછોડ બાપા ઘડીક આ દિવાળી નાખવામાં આયા હો બાપા, કોકના પગમાં
એલા કેક નો કપાય.
દીકુ, આમ ઊભું છે ને, બેઠા બેઠા નો કપાય કે.
આવી.
લાય એક લાઈટ રાખ છે જ, આપણે ફોન ની લાઈટ રાખ.
લઈ લો ને, ફોન પડ્યો છે.
હા, તું કોણ?
ધક્કા મારતી.
આ હાલે.
આ બાજુમાં વેરી દો મસ્ત લાગે.
અહીંયા આવતી ને ઘડી.
એ આલા સુંદડી.
મીડ પડવા મળી એવડા.
હાલ હમણાં આ ઓગળી જાય એક છે ઈ.
અલી જાના હવે એટલો બધો ખર્ચો કર્યો ને પાછા આવવું નહીં.
હા, એ બાજુ રાખજો ને, મસ્ત લાગે.
હા, યાર ઘડીક તો આવવું પડે બાબા.
છોકરી તારી છે ને ઘડીક ઊભી રહે.
માથું વળ, આમ માથું વળ, આમ હરખી, આમ કાંઈક હરખી લાગે.
હું માથા નથી વોઢવું. અહીંયા કાં માથા
હા, તો
આયા કોણ
વોઢ.
આમ ઊભી રાહ, હરખી, આમ હરખી ઊભી રહે.
હારા
બસ.
ઘડીક પ્યારું લઈને ભાઈ એક
ઘડીક
ઘડીકમાં કેટલું દુખી જાય બટાને
ફોટો લેવાય છે.
આ છોકરી બધી રીતે રામાયણ થાય છે.
આ.
ઊભી રાખ અહીંયા, ઊભી રાખ,
ઓલું નો ભરાવતું. આયા નો ગળા નો ભરાવતા.
હા, મસ્ત લાગ્યું એકદમ.
આમ આમ વચ્ચો વચ્ચે ઊભી રહે બસ.
થોડુંક ઉસું રે. દયા પાહા ઊભી રહે. થોડીક પાહા તો.
હવે તો બે મિનિટ ઊભું રહેવું, એમાં જોર આવે છે આને.
અહીં પાડવાનું હોય.
ફૂંક મારો. હાલો,
Happy birthday to you. Happy birthday to you.
એ જીનું બોલાવ તું અહીંયા
Birthday to
ઊભી છરી છે, સીધી રાખ.
birthday to you.
બસ, હાલો, હજી એક બીજો આ બસ.
ગાવ તો ખરા મુયું વીડિયો બંધ થઈ ગયું.
Happy birthday તેરે કાન
હવે હવે હાલો ફોન ઊભી રાખ.
चिड़िया चीची करती है तो दादाजी बजाता है, हम सब तेरे साथी है, मिलकर शोर बजाता है।
હવે એને ખબર આવી
Happy birthday to you. Happy birthday me and Shruti.
બરોબર.
Happy birthday to you. ઓલી ખાઈ ફોટો નો પડ્યો ત્યાં જીનો.
હવે ઊભી રહે, હું તને ખવડાવી દઉં.
જા હવે આપ તમે બે ખવડાવી જતા છોકરીને.
હાલે,
હવે ફોટા ન પાડતા.
હું ને જો કેમેરા બંધ હું નો પાડું
બસ ચારતા
મોઢું બંધ કર.
હવે નો પાડી ભાઈ.
ના એક બીજા
હાલે જીનું.
પડતા નહીં.
હા,
જા, તમારા છોકરી જાઓ.
હવે એનો છોડીને ખવડાવો ઘડીક વાર.
આ રમેશ મામા.
એ હાલો,
કેક બધો જાય ને.
બસ. એટલે મોડવાનું
હાલો
તું હેઠી બેસી જા શ્રુતિ.
હવે ફોટો પાડી.
પડી જતી ત્યાં ઊભી રહી.
આ બસ એ આવો હેલા.
બસ એકા બીજી છે ને તું બધી ખવડાય.
શ્રુતિ,
મેં ખવડાવી.
હવે આ બાજુ આવતા.
ના, આમ રાખ.
તું ઊભી થઈ જા. આ એમ મોટું આવે ને થોડું.
આ તો કાનુડો બેઠો હોય જાણે ખાવામાં
આવ્યું.
હમ
ક્યાં બેઠી રાખ.
હાલે થોડું જઈ જા.
હાલો, આપણે બે જણા.
ઉભા રહ્યો,
આ આ નો ભરાય માથા.
ઉભા રહ્યો. સેજા હેર કરે આવતો.
સેકન્ડ ચાલુ હોય ને તો જ વિડીયો ચાલુ હોય.
એ દઈ દે તારે અડધી પડતી જાણે.
હાલો દીકુ, તું એને લઈ લે. તો ઘડીક લઈ લે, આ લઈ લે, આ તું એને દઈ દે દીકુ.
હા હાલ શ્રુતિ, હવે એને આપ.
સુરતી ને.
ચીનો આમ રે, હા બસ એમ રે.
લાડુ આગળ હતો બેટા.
આમ ઊભું રાખવું તો
હા યાર.
એટલે આવા
અમાર ઘરે લાવવાનો મતલબ.
બે ચાર દિવસ.
આપણે ઊભા બેઠા છે.
હા,
તમે
અલગ ના છે હો જેનું.
બધા જાઓ બધા.
શ્રુતિ, તું ખાઈ લે ને પછી બેન ખવડાય.
બધા હારે ઊભા રહો ને ફોટો
થોડોક આમ પેલું કર ના વાળી.
ફટાફટ.
હા, ખા ખા ખા.
આમાં ખા. બે કેક દે. શ્રુતિ, તારા હોતે ને બધાને દેવાની.
આપણે લઈને જામાં.
એય શ્રુતિ, તારા હોતે ને એને દેવાની,
હા, તું તો દેતી નહીં કોઈ.
બસ બસ બસ.
તું ખાલી ખાતી સોલે નથી દેતી.
ગભરાઈ જાય
પાછું આવ્યું તગડો.
બસ જો એમ દેવાય.
એક અંદર હજી લંબાઈ પણ ટેકા રૂપિયાની ટેકો દીધો.
બસ લાઈટ ચાલુ તો સારું છે. અમાર ભાવ જાગો આવે. અમાર બહુ સારું.
એકની બાજુ હા, એનો
ખબર
સમજ્યા તમને?
આ જો મમ્મી.
આ મને બહુ હેરાન કર્યા છે.
આમ તો એને જેને ગઠબંધન કરી ટેકો દીધો છે ને, એને કંઈક પદ હટાય.
ચીનુ, કેમેરા સામે જો ચીનુ.
એનું કારણ હું તમને નહીં ખબર. એનું કારણ રાખવામાં આવે તો કામ એના ગુજરાત
ચીનુ, વિડિયો માં જઈશું.
માસી નતા.
મારે રાખ્યો હતો.
કા ગવર્નર
કિરણ, હવે શરદી થઈ જવાની લાગે.
સમજ્યા? એનું કારણ હું ખબર છે.
યા લ્યો, હું તો ફોટો પાડી દઈશ.
બીજી જે પાર્ટી હતી ને
ગેટમાં મૂકશો,
બધાને આપો.
હે,
જેઠી પાસે એને ટેકો દીધો
આ ચાર ચોપડી ભણેલો,
ગેટમાં મૂકશો.
એટલે કેને ટેકો દીધો?
ભાજપની બની ગયો એટલે આને વચમાં રાખવાનું કારણ
ચોકલેટ લઈ લ્યો. હાલો,
અરે એ એ તો હોય બે એવો નથી.
ફોટા પાડો છો બધા.
હું બિયા એવો નથી. હવે નો હાલે, હવે પાવર એટલો એટલે બધા સિત્તેર ટકા ભ્રષ્ટાચાર હતો, સમજ્યા તમે? ઇલેક્શન કમિશનને રાખો ભાઈ, ખાલી આમ દબાવવાનું આમ.
ફુગા ફોટો હાલે, ફુગા ફોટો.
પેન આપો, પેન.
પિંકી હવા નીકળશે કઈ અવાજ નહીં આમ કરે, આમ પડે.
એમ ન હોય આમ.
હા,
હું બી સાથમાં
અંગૂઠો ભરાય, અંગૂઠો અંગૂઠો હોય બીજું.
બસ
ઓ.
ચીનુ, બધા ફોન તો જે માર ફોન.
ક્યાંથી ગાયરા દોરા બાંધ્યા.
આ સુધી ગિફ્ટ ખોલાવ.
આ
આમ તો એ ખોડાઈએ જો.
શું છે? લાઈટ કરવા બીક લાગે. મેકઅપ ને બધું હે.
હાલો મિત્રો, બર્થડે ઉજવી લીધો અને ખાઈ પી લીધો. શ્રુતિબેન બેઠા છે સાને મને ગિફ્ટમાં જે કાંઈ આવ્યું હોય,
આઈ રહ્યું.
હા, એ બધું આવ્યું
આ
ને આ બધું આવ્યું.
પૈસા ઘણા.
પૈસા.